શ્રદ્ધા સબુરી સાંઈ નતમસ્તક થાય છે પરંતુ હિંમતનગરમાં પણ સાંઈ બાબાનું શિરડી સાંઈધામ સરીખું જ આભા ધરાવતું કલ્યાણકારી મંદિર આવેલું છે જ્યાં ભક્તોને પ્રાપ્ત થાય છે શ્રદ્ધા સબુરી સાંઈ બાબાના કલ્યાણકારી આશીર્વાદ ત્યારે આવો આ પાવનકારી ધામના કરીએ દર્શન જીવનમાં ગુરુનું નું સવિશેષ મહત્વ કહેવાયું છે ત્યારે આજે સમગ્ર લાખો કરોડો લોકો જેને પોતાના ગુરુ માને છે તેવા સાઈ બાબાના એક પવિત્ર ધામ ના દર્શન કરાવીશું હિંમતનગર થી ઈડર જતા દસ કિલોમીટરના અંતરે આવેલા વક્તાપુર સ્ટેન્ડ પાસે સાંઈ બાબા નું સુંદર ધામ નિર્મિત છે વિશાળ મંદિર પરિસરમાં પ્રવેશતા જ શ્રદ્ધાળુઓ મનની શાંતિ અનુભવે છે પોતાના પરિવાર સાથે ભક્તો બાબાના ચરણોમાં વંદન કરવા રાજ્યભરમાંથી પધારે છે ગર્ભગૃહમાં સાંઈ બાબાની આરસની મૂર્તિ શિરડી ધામ જેવી જ આ આબેહૂબ લાગે છે જે પણ ભક્ત મહારાષ્ટ્રના શિરડી નથી જઈ શકતા તેઓ માટે આ ધામ બાબાના આશીર્વાદ મેળવવાનું એક પવિત્ર માધ્યમ બન્યું છે તો શેરડી જે લોકો જઈ નથી શકતા ત્યાં અહીંયા દર્શન કરી શકે છે અને શેરડીમાં જે પ્રમાણેનું એટમોસ્ફિયર છે એ પ્રમાણેનું અહીંયા પણ છે તો અહીંયા અમને થોડો સુકૂન મળે છે તો દર ગુરુવારે અમે અહીંયા ચાલતા આવી છે આજુબાજુના ગામડાઓના લોકો પણ બહુ શ્રદ્ધાળુઓ લોકો સવારમાંથી સો સુધી દર્શન માટે આવે છે અહીં બેસે છે અખંડ ધૂની બનાવવામાં આવી છે બગીચો સારો બનાવવામાં આવે છે અહીં દર ગુરુવારે પ્રસાદ પણ મફતમાં બધાને પીરસવામાં આવે છે અને શ્રદ્ધાળુ લોકોની મનોકામના પૂરી પણ થાય છે જેણે માનવ જાતને શ્રદ્ધા અને ધીરજનો સંદેશ આપ્યો એવા સાંઈ બાબાના ભક્તોમાં ધર્મ કે જાતિનો કોઈ આળ નથી હિન્દુ અને મુસ્લિમ ભક્તો સાંઈ બાબામાં અપાર આસ્થા ધરાવે છે દર ગુરુવારે ભક્તો પોતાની માનતાઓ પૂરી કરવા પગપાળા અહીં પધારે છે કહેવાય છે કે અગિયાર કે એકવીસ ગુરુવાર ભરવાની અહીં પરંપરા છે સાચા મનથી માનેલી માનતા બાબા અચૂક પૂર્ણ કરે છે સાંઈ બાબાના આ ધામમાં પવિત્રતાની મહેક છે તો સાથે જ સ્વચ્છતા અને સુઘડતાના દર્શન થાય છે મંદિર ટ્રસ્ટ તરફથી તમામ ભક્તો માટે પ્રસાદ ઘર પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે તો સાથે જ શિરડી ધામમાં સાંઈ અખંડ ધૂન જેવી જ અખંડ ધૂણી અહીં પણ આવેલી છે દર ગુરુવારે સાંઈ બાબાના દરબારમાં ખીચડી કઢી અને બુંદીનો પ્રસાદ પીરસવામાં આવે છે કે વક્તાપુરની અંદર અત્યારે અણ ક્ષેત્ર કઢી ખીચડી બુંદીનો પ્રસાદ દર ગુરુવારે નિશુલ્ક દરેક ભક્તોને જમાડવામાં આવે છે કે બાબાને દ્વારકામય પણ બનાવેલી છે જ્યાં પણ ભક્તોને દ્વારકામયમાં પણ ઘણા અલૌકિક પરચા અને ચમત્કાર મળેલા છે અગિયાર વચનો પ્રમાણે જે ભક્તો બાબાને શ્રદ્ધા અને સબૂરીથી માણે છે એ પ્રમાણે બાબા દરેક ભક્તો કાર્ય પૂર્ણ કરે છે મંદિર પરિસર માં શિરડી ના દ્વારકા ના દર્શન આ વૃદ્ધ સૌ કોઈ અહીં આસ્થા નતમસ્તક થાય છે સાંઈ બાબાનો પવિત્ર સ્થાનક તમામ ધર્મના શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતિક બન્યું છે જેથી તમામ જ્ઞાતિ અને ધર્મના લોકો દર ગુરુવારે અહીં દર્શન કરવા અચૂક આવે છે અને દાદાના દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સાબરકાંઠા